મકરપુરા જીઆઈડીસી ખાતેની બંધ કંપનીમાંથી લાખો રૂપિયાની મત્તાની ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા અઢી માસથી નાસ્તા ફરતા ઇસમને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. મકરપુરા જીઆઈડીસી ખાતેની બંધ કંપનીમાંથી રૂપિયા 1,87,000ની મત્તાની ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા અઢી માસથી નાસા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. મકરપુરા ડેપો સામે આવેલ કંપનીના બંધ બારી કોઈ સાધન વડે તોડી કંપનીના ઓટોમેશન રૂમમાં પ્રવેશી કોપર વાયરો તથા ડ્રીલ મશીન અને સ્કેનર જેવી અલગ અલગ ચીજવસ્તુઓની ચોરી કરી હતી, જેની કુલ કિંમત રૂપિયા 1,87,000 થાય છે. આ ગુનામાં છેલ્લા અઢી માસથી આ ઇસમ નાસ્તો ફરતો હોવાની હકીકત જણાઈ આવતા તેને ઝડપી પાડી વધુ તપાસ માટે માંજલપુર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. આ ઈસમ નામે કરણસિંહ રત્ના ગેલોત હોવાનું જાણવા મળ્યું છે, જે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રહેતો હોવાનું જાણવા મળ્યું છે, જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.